ગુજરાત રાજ્યમાં ખેડૂતલક્ષી અને ગ્રામીણ અર્થવ્યવસ્થાને જો વ્યવસ્થિત રીતે સુદ્રઢ માળખામાં ઢાળવામાં આવે તો આવનારા દિવસોમાં ગુજરાત વન ફાઇવ ટ્રિલિયન ડોલરની ઇકોનોમી બની શકે છે આ કહેવું છે આઈઆઈટી ખડગપુરના અર્થશાસ્ત્ર વિભાગ સાથે જોડાયેલા વિપ્ર ગોયલનું આજે અમદાવાદ ખાતે વિપ્ર ગોયલે પત્રકાર પરિષદ યોજી હતી અને એમાં તેમણે પોતાનો રોડમેપ જણાવ્યો હતો તેમણે જણાવ્યું હતું કે જળ સંગ્રહ સૂર્ય ઉર્જા પવન ઉર્જા ઓર્ગેનિક ખેતી પાક સંગ્રહણની વ્યવસ્થા ટ્રાન્સપોર્ટેશન ગ્રામ પંચાયત વગેરેને એક પ્લેટફોર્મ પર સંમિલિત કરીને ટકાઉ વિકાસ કરી શકાય છે અને તેને લીધે જળ જમીન અને પર્યાવરણને બચાવી શકાય છે તેમણે વધુમાં જણાવ્યું હતું કે કેન્દ્ર અને રાજ્ય સરકારની સબસિડી યોજનાઓનો લાભ પણ ખેડૂતોની જાણકારીના અભાવે લઈ શકતા નથી તેથી લોકોને તેઓ જાગૃતિનું કામ પણ કરવા માંગે છે संसद में ये प्लान है कि गुजरात राज्य की 100 लाख हेक्टेयर ज़मीन 40 लाख हेक्टेयर चरागाह ज़मीन साढ़े तीन करोड़ किसान साढ़े तीन करोड़ आपकी रूरल ग्रामीण जनता 60 लाख किसान इन ग्रामीण अर्थव्यवस्था को कैसे हम 300 बिलियन डॉलर इंडस्ट्री बना सकते हैं और फिर कैसे गुजरात को हम डेढ़ ट्रिलियन डॉलर गुजरात तक पहुंचा सकते हैं इसके लिए आज गुजरात में एक समन्वित कोऑर्डिनेटेड कन्वर्जेंस की जरूरत है बिटवीन शासन प्रशासन शिक्षण संस्थान और बेनिफिशियरी ग्रामीण जनता जिससे हम अपनी गुजरात की सारी खो रही नदियों को उभार पाएंगे अपने अपने 100 लाख हेक्टर जमीन से मैक्सिमम आउटपुट और जॉब्स क्रिएट कर पाएंगे तो उसके लिए कोऑर्डिनेशन कन्वर्जेंस मैं करना चाहता हूँ मैं उसके लिए एडमिनिस्ट्रेशन और गवर्नमेंट और इन्वेस्टर्स का एक सपोर्ट करना चाहता हूँ